જય સિયારામ, જય દ્વારકાધીશ બધાને. ને આજે પાછા ફાઇનલી આપણે પાછો લોડ થઈ ગયો છે. જો કે સવારમાં આપણે ખાલી કરી હતી, પાછા સાંજે આપણે ગાડી ભરાઈ ગઈ છે પાછી. ક્યાંની ભરી છે, શું છે એ બધું આગલા વીડિયો દેખાડશું. માટે અત્યારે પહોંચી ગયા છીએ ચોટીલા. ચોટીલાથી હવે જાશું આગળ, કારણ કે અત્યારના વાગી ગયા છે દસ ને ચાલીસ થઈ ગઈ છે ને આપણે નીકળી ગયા છીએ ઓલમોસ્ટ ભરીને. જો કે રસ્તામાં ટ્રાફિક હોવાથી બ્લોક શૂટ નહોતો થયો. ને પાછળ રાહુલ બી આવે છે. રાહુલને ભરાણી છે પાદરાની ને રાહુલે ભર્યું છે કાચો માલ, એટલે કે બકાલા મંડીનો માલ. ને રાહુલ પાછળ આવે છે. ચાલો મળીએ આપણે પાછા રાહુલને ભેગા થઈએ, બરાબર? ને રાહુલને પૂછીએ રાહુલે શું ભર્યું છે. ચાલો, ફાઇનલી ગાડી આવી ગઈ છે અને આવી ગયા છીએ માલધારી. આપણે આવી ગયા માલધારી હોટલ ચા પાણી પીને હવે તમે જઈશું આપણે ધારાવાળી ગાડી. ત્યાં ભર્યા છે ઘીના ડબ્બા, આપણા ભર્યા છે દાણા. તો ફાઇનલી હવે મસ્ત લઈ આપણે ઘરે. ધારાની ગાડી ભરાઈ, ધારા ભરાઈ જાય. આપણી ગાડી ઓલરેડી કમ્પ્લીટ જોઈ શકો છો. પછી જાવું આવો આપણે. તો અત્યારે થોડીક બીક જેવું છે, કારણ કે આગળથી સમાચાર થોડાક માઠા આવ્યા છે. કારણ કે એવું કહેવામાં આવે છે કે ભાઈ અમદાવાદમાં વરસાદી માહોલ જેવું થોડુંક થઈ ગયું છે. અને કારણ કે આપણે ગાડી બાડી કંઈ ઢાંક્યું છે નહીં, થોડુંક વરસાદ જેવું આગળ કહેવાય છે. કારણ કે મારે જવાનું છે ઓલમોસ્ટ બરોડા, તો મેં તો કંઈ ઢાંક્યું નથી, કારણ કે દાણા ભર્યા છે. તો હવે જોઈશી શું થાય છે, કે એવું લાગે તો ગાડી પણ પેક કરવી પડશે. તો ધારા જો ધારાની ગાડી પણ ભરી લે છે, કે ધારાએ વજન એટલો ભરેલો હે, તો નાની બદુડી વજન પાછો વધારે ભરી લીધો. ધારા પેક એવી કરી છે. કારણ એવું છે ભાઈ, પેક કરવાનું કારણ એ છે કે ભાઈ કિંમતી માલ એટલે કે ઘીના ડબ્બા ભર્યા છે, એટલે ગાડી તો પેક કરવી પડે ફાઇનલી. વજન છે એમાં લગભગ દોઢ ટન જેવું. ચાલો તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બગોદરા. અને બગોદરા આપણે થોડી વાર રોકાઈશું, કારણ કે ગાડી કરવી પડશે પેક, કારણ કે આગળ બોરસદમાં વરસાદ ચાલુ છે અને જોયું તમે આપણે ભર્યા છે દાણા, તો ગાડી પેક કરવી જરૂરી છે, નકર રમણ ભમણ. એટલે હવે આપણે ગાડી પેક કરવા માટે બગોદરા રોકાઈશું અને જોઈશી વરસાદ ક્યાં છે, તમને બતાવશું. અને અત્યારના વાગી ગયા છે સાડા બાર. ચાલો ગાડી પેક કરી પછી મળીએ. ચાલો તો ભાઈ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ વારસદ વારસદ ટોલ નાકું પાર કર્યા પછી, વારસદ ટોલ નાકું પાર કર્યા પછી જે આપણને સમાચાર બી મળ્યા હતા કે ભાઈ વડોદરા બોરસદમાં વરસાદ ચાલુ છે, તો આપણે તાલપત્રી પણ મારી દીધી હતી. અને હાલ અત્યારે વાગ્યા છે સવા ત્રણ. સવા ત્રણે વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, છાંટા ચાલુ છે માવઠામાં. તો ભાઈ ગાડીવાળાને ખાસ કહેવાનું કે ભાઈ ગમે ત્યાં જાઓ તો તાલપત્રી ભેગી રાખજો, કે ક્યારે પણ આ માવઠા બાવઠા થાય તો માલ એવો ભર્યો હોય તો કોઈની પાસે તાલપત્રી માંગવી ન પડે અથવા તમારે ક્યાંય મૂંઝાવાનો વારો ન આવે, તો તાલપત્રી રાખવી ભાઈ ફરજિયાત છે. તો મારે ભેગી હતી તો ભાઈ મારે કામ થયું કે મેં ઘરે મૂકી દીધી હોત તો આજે આ તાલપત્રી કામ લાગે નહીં અને મારે આજે આ હજવત પણ નહીં, કારણ કે મારો માલ એવડો કિંમતી હતો એટલા માટે. તો ચાલો મળીએ, વરસાદ કેવો આવે છે કેવો નહીં. અને ખાસ ભાઈ અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારા વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કેવા કરજો અને અમારા વીડિયો તમને કેવા લાગે છે તો અમને અમારા કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અમને કે અમારા વીડિયો તમને કેવા લાગે છે, તો કાંઈ અમને ખબર પડે કે આમાં સુધારો વધારો કરવો હોય તો એ કહેજો. કારણ કે જો કે હાલ મને બ્લોગ બનાવતા આવડતું નથી, છતાંય બનાવું છું ને તમે મારા વીડિયો જોવો છો એ બદલ ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. તમારો ખૂબ પ્રેમથી તમારો ખૂબ એવો સપોર્ટ મળે છે મને, બદલ ભાઈ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરું છું. બરાબર ને હજી બે દિવસની અઠ્યાવીસ ભાઈ સોરી સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસની બે દિવસની આગાહી છે, તો ભાઈ ખાસ કરીને ધ્યાન રાખજો, જેથી કરીને તમારે કોઈ કિંમતી માલ ભર્યો હોય અને પલળે નહીં, બગડે નહીં, એટલા માટે તાલપત્રી ભેગી રાખજો ફરજિયાત. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ ડુમન ચોકડી, જે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ જૂનો, તેમાં હમણાં ઘણા ફેરફાર થઈ ગયા છે. તો તમને કહી દઉં, જો સીધો રસ્તો સીધો વહી જાય ને તો તમે સીધા વહી જાઓ સુરત બાજુ. જો તમારે સાવલી જીઆઈડીસી બાજુ જવું હોય તો તમારે લેવાનો રહેશે આ બ્રિજ.
તમારે સાવલી જવું હોય તો આ બ્રિજ લેવો રહેશે. એનું કારણ એવું છે કે આ બ્રિજ આગળ જતાં ઓલા બ્રિજને જોઈન્ટ થઈ જાય છે. આ બ્રિજ અત્યારે હું હાલ રનિંગ હાલે જાઉં છું, એ ડુમાન ચોકડી નીચે જાય છે. અને જો તમે સુરતથી આવતા હોય તો બ્રિજ ચડ્યા પછી તમારે અમદાવાદ જવું હોય તો તમારે બ્રિજ ઉતરીને તરત નીચે લેવાની રહેશે. જો અત્યારે આ બ્રિજ લક્ઝરી ઊભી છે તે બ્રિજ જાય છે, રોડ જાય છે અમદાવાદ. ને જે અત્યારે આ લાઇટવાળો જો ખટારો હાલ્યો આવે છે, બ્લુ લાઇટવાળો, તો નહીં દેખાતો હોય, દેખાતો જો બરોબર. આ જે નીચે રસ્તો આવે છે એ જાય આપણે ખેડા આણંદ અને ખેડા આણંદ અને અમદાવાદ. આ રસ્તો સીધો મેં ચડ્યો હતો બ્રિજ ઉપર, એ રસ્તો આવતો રહ્યો અહીંયા સાવલી જવા માટે અથવા ડુમાન ચોકડી જવા માટે તમારે આ બ્રિજ લેવાનો રહે, જેથી કરીને તમે ખાલી ખોટા ચડો નહીં આવડા રસ્તે, કારણ કે આમાં ઘણીવાર હું પણ છેતરાઈ ગયો છું, એ ભૂલી જવાય છે. તો આપણે જવાનું છે ઓલમોસ્ટ સાવલી જીઆઈડીસીમાં. તો ચાલો મળીએ હવે સાવલી જીઆઈડીસીમાં મળીશું સવારે નવા દિવસની નવા શરૂઆતમાં. તો ચાલો મળીએ સાવલી જીઆઈડીસીની અંદર. અત્યારે ભાઈ હું પહોંચી ગયો સાવલી જીઆઈડીસી અને સાવલી જીઆઈડીસી લીમડાપુરામાં વરસાદ સારો છે. તો કે તમે જોઈ શકો છો કે રોડ પણ ભીનો થઈ ગયો છે, વરસાદ ઓલમોસ્ટ સારો છે. તો ભાઈ જય સિયારામ, જય દ્વારકાધીશ. તો અત્યારે આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને વરસાદ પણ સાંજે હતો. અત્યારમાં વાતાવરણ એવું થઈ ગયું છે, તમને એવું લાગે કે સવારમાં છે, અત્યારના વાગી ગયા છે અગિયાર અને આપણે ગાડી ખાલી થઈ અને હવે આપણે નીકળી જવું લોડિંગ માટે, કારણ કે આપણું લોડિંગ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો મળીએ લોડિંગ કરીને આગળ. તો ભાઈ ફાઇનલી આપણે ચડી ગયા છે વડોદરા અમદાવાદ એટલે કે નડિયાદવાળા જે આણંદવાળો હાઈવે છે એ હાઈવે ઉપર. વારસદ થઈને આપણે આગળ જવાનું છે આણંદ. આણંદથી આપણે ગાડી લોડિંગ કરવાની છે. ચાલો મળીએ આણંદ. જોઈ શકો છો આણંદમાં વરસાદ કેવો પડ્યો ને, જોઈ લો સાઈડમાં જો પાણીના આ વરસાદના પાણી છે. જો આણંદમાં તો વરસાદ પણ પડી ગયો છે. કનૈયા કાઠિયાવાડીમાં જમવા માટે જમવાનું એક નંબર બનાવે છે ઘણી. ના છે વિદ્યાનગર રોડ અને આમ જોવાય ત્યાં બ્રિજની બાજુમાં જે હોટલ છે ભાઈ, તો કોઈ ગાડીવાળાને જમવું હોય આણંદમાં તો એકદમ મસ્ત બનાવે છે.
તો મિત્રો, આપણે ગાડી ઓલમોસ્ટ ભરાઈ ચૂકી છે, તમે જોઈ શકો છો અંદર. અને આપણે નીકળી રહ્યા છીએ વિદ્યાનગર રેલવે સ્ટેશન, સીધા ક્રોસિંગ નીકળશું આપણે કરમચંદ. કે તમને બતાવું પાછળ થોડું સેટિંગ કરીને. ફાઇનલી આવી ગયા છીએ દેવાંગી હોટલ. દેવાંગી હોટલ જો બગોદરા, બગોદરા ચા પાણી પીને હવે આગળ પૂરિયાણ કરશું. તો આપણે આવી ગયા છીએ દેવાંગી. તો દેવાંગી તો ગાડી દુનિયાની પડી બધી. તો ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચોટીલા, અને ચોટીલા પહોંચ્યા આપણે બળદેવ હોટલે. અને અત્યારે વાગ્યા છે સાત. તો થોડુંક થકાઈ પણ ગયું છે, કારણ કે ઉપરા પર બે ત્રણ ટીપ લાગી ગઈ છે ને ઉજાગરો વધારે છે, એટલે થોડોક અવાજ પણ ભારી થઈ ગયો છે. જોઈશી હવે સવારમાં ખાલી કરવા માટે જઈએ ત્યાં તમને ત્યાં મળીએ પાછા. ને તમે વિચારતા હશો બધા કે યાર, મારો ફેસ કેમ દેખાડતો નથી? તો ભાઈ, મને આમાં શું છે કે હજી ફાવતું નથી કે ફેસ બનાવીને વીડિયો બનાવવામાં થોડીક તકલીફ પડે છે. ને મારા ઓલમોસ્ટ બ્લોગ બધા મોબાઈલમાં જ બનાવું છું, એટલા માટે, કારણ કે એવો બધો હાઈ ફાઈ મોબાઈલ નથી. કારણ કે એ બધો મોબાઈલ હોય તો ચાલુ બ્લોકની અંદર કેમેરો ફરતો નથી. અને એવી કોઈ એપ આવતી હોય તો જરાક અમને કોમેન્ટ બોક્સમાં કહેજો કે ભાઈ, જે ચાલુ બ્લોકની અંદર, ચાલુ વિડીયોની અંદર કેમેરો ફરી જાય એવી કોઈ એપ આવતી હોય તો જરાક કોમેન્ટમાં જરાક મને કહેજો. દ્વારકાધીશ, જય સિયારામ. અને આપણે ફાઇનલી આવી ગયા છીએ નવા ગામમાં. નવા ગામમાં જવું આપણે ખાલી કરવા. તો હમણાં બતાવી તમને ખાલી કરવા ક્યાં જઈએ છીએ. અને આપણે ભરી લીધું છે ઓઇલ. ઓકે, આખો સીન તો ન આવી ગયો. અને હવે આપણે પછી જવાનું છે લોકલમાં. તો લોકલ ક્યાંથી ક્યાં મારશું એ પણ આ બ્લોકમાં રહીશું અને તમને બતાવશું. તો જુઓ, બન્યા રહો અમારે હારે અને અમારા વિડીયા લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરો. આપણે અત્યારે નીકળી ગયા છીએ ગાડી ખાલી કરીને ફાઇનલી લોકલ ભરવા માટે. આપણે પછી ગ્રીન લાઇન ચોકડીએ. તો જો ભાઈ, ગ્રીન લાઇન ચોકડીનો નજારો કંઈક આવો છે. આ છે ગ્રીન લાઇન ચોકડી, મોરબી રોડ.
નજારો અલગ છે આખો, જોઈ લો. ચાલો મળીએ આગળ.